નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. આખરે ભાજપ દ્વારા ગુજરાતના રાજ્યસભાના ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. ભાજપ દ્વારા ગુજરાતના ચાર ઉમેદવારોના નામની જાહેરાત કરાઈ છે. રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભામાં જશે, જ્યારે બીજી તરફ લેઉવા પટેલ સમાજના લીડર અને સુરતના ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા પણ રાજ્યસભાના સાંસદ બનશે. બક્ષી પંચ મોરચાના પ્રમુખ અને ઉત્તર ગુજરાતના અગ્રણી મયંક નાયકને પણ રાજ્યસભાની લોટરી લાગી છે, જ્યારે મધ્ય ગુજરાત ભાજપના અગ્રણી જશવંતસિંહ પરમાર પણ રાજ્યસભામાં જશે. ઉલ્લેખનીય છે કે સુરતના ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ અયોધ્યામાં બનેલા રામ મંદિર માટે અગિયાર કરોડ રૂપિયાનું દાન આપ્યું હતું. તો ગોવિંદભાઈ ધોળકિયા ગુજરાતના રાજ્યસભાના ઉમેદવાર તરીકે તેમની જાહેરાત કરવામાં આવી છે. બક્ષી મોરચાના પ્રમુખ અને ઉત્તર ગુજરાતના અગ્રણી મયંક નાયકને પણ રાજ્યસભાની લોટરી લાગી છે, જ્યારે મધ્ય ગુજરાત ભાજપના અગ્રણી જશવંતસિંહ પરમાર પણ રાજ્યસભામાં જશે. ઉલ્લેખનીય છે કે સુરતના ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ અયોધ્યામાં બનેલા રામ મંદિર માટે અગિયાર કરોડ રૂપિયાનું દાન આપ્યું હતું. તો ભાજપે રાજ્યસભા માટે કેટલાક નામોની જાહેરાત કરી છે, જેમાં ગોવિંદભાઈ ધોળકિયા રાજ્યસભાના સાંસદ બનશે. બક્ષી મોરચાના પ્રમુખ અને ઉત્તર ગુજરાતના અગ્રણી મયંક નાયકનું નામ પણ છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો ભાજપના અગ્રણી જશવંતસિંહ પરમારનું નામ પણ છે. ઉલ્લેખનીય છે કે સુરતના ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયા અયોધ્યામાં બનેલા રામ મંદિર માટે અગિયાર કરોડ રૂપિયાનું દાન આપ્યું હતું. તો સહયોગી કામેશ ચોકસી આપણી સાથે જોડાયા છે. કામેશ, જે રીતે આપણે જોઈએ કે હવે રાજ્યસભાની ચૂંટણી આવી રહી છે, એ પહેલા નામોની વાત કરીએ તો ભાજપે જે રીતે નામ જાહેર કર્યા છે, શું જાણકારીમાં?
બિલકુલ હિના, આપને જણાવી દઉં કે હવે ગુજરાતની રાજ્યસભાની ચૂંટણીની જો વાત કરવામાં આવે તો ભાજપ તરફથી સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ચાર ઉમેદવારોની સત્તાવાર રીતના નામની જાહેરાત કરવામાં આવી છે. તેની જો વાત કરવામાં આવે તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે, તેમને ગુજરાતમાંથી રાજ્યસભાના ઉમેદવાર બનાવાયા છે. ખૂબ મોટી બાબત કહી શકાશે. આ ઉપરાંત વાત કરવામાં આવે મયંકભાઈની, તો મયંકભાઈ જે ઓબીસી સેલના પ્રમુખ રહી ચૂક્યા છે, તેમને પણ રાજ્યસભાની ટિકિટ ફાળવવામાં આવી છે. ચોક્કસથી કહી શકાશે કે આ પણ ખૂબ જાણીતું નામ છે. આ ઉપરાંત બીજા અન્ય બે નામોની વાત કરવામાં આવે તો ડોક્ટર જશવંતસિંહ પરમારની નામની પણ જાહેરાત કરવામાં આવી છે અને ગોવિંદભાઈ ધોળકિયાના નામની પણ જાહેરાત કરવામાં આવી છે. સમીકરણ પ્રમાણે હિના, આપણે આ સમગ્ર જે નામની જાહેરાત થઈ તેને સમજવાનો પ્રયત્ન કરીએ તો સૌપ્રથમ ઉત્તર ગુજરાતનો જો એક જાણીતો ચહેરો હતો તે મયંકભાઈ છે અને મયંકભાઈના નામની જાહેરાત કરવામાં આવી છે, એટલે ઉત્તર ગુજરાતના સમીકરણને સાચવી લેવામાં આવ્યું છે. આ ઉપરાંત વાત કરવામાં આવે મધ્ય ગુજરાતની અને દક્ષિણ ગુજરાતની, તો ખાસ કરીને ડોક્ટર જશવંત પરમાર જે મધ્ય ગુજરાતનો ચહેરા તરીકે ચોક્કસથી આપણે એને જોઈ શકીએ છીએ. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ચહેરાની જો વાત કરવામાં આવે તો સુરતના દિગ્ગજ ઉદ્યોગપતિ તરીકે ગોવિંદભાઈ ધોળકિયાની ગણના થાય છે. સુરતના ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના તે પોતે એક મોટા ડાયમંડ ગણાય છે, એમના નામની જાહેરાત થઈ છે. કારણ કે અગાઉની વાત કરવામાં આવે તો તેમનું પણ ભાજપને ભાજપને લઈને જો વાત કરવામાં આવે તો રામ મંદિર માટે તેમણે અગિયાર કરોડ રૂપિયાનું અગાઉ દાન પણ આપ્યું હતું. અને આ ઉપરાંત કહી શકાય કે પીએમ મોદીની ગુડબુકમાં જે મહાનુભાવોની યાદી છે તેમાં પણ તેમનું એક નામ છે દિગ્ગજ ઉદ્યોગપતિ તરીકે. એટલે ચોક્કસથી તેમનો દક્ષિણ ગુજરાતને પણ ભાજપે સાચવી લેવાનો પ્રયાસ કર્યો છે. અને આ ઉપરાંત કહી શકાશે કે ભાજપના રાષ્ટ્રીય જે રાષ્ટ્રીય મહાનુભાવની જો વાત કરવામાં આવે તો જેપી નડ્ડાની પણ આ વખતે ગુજરાતમાંથી રાજ્યસભાની ચૂંટણી લડાવવામાં આવે છે, એટલે આ સ્પષ્ટ છે. બીજી બાબત જો વાત કરવામાં આવે તો હવે બે બે બાબતો પણ સામે આવી રહી છે, મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલાનું શું, એટલે નો રિપીટ થિયરી પણ અહીંયા ક્યાંક જોવા મળી રહી છે. આ સાથે જ એવી પણ એક શક્યતાઓ અત્યારે અહીંના વ્યક્ત કરવામાં આવી છે કે મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલાને પરસોત્તમ રૂપાલાને અમરેલીથી અને મનસુખ માંડવિયાને ભાવનગરથી લોકસભાની ચૂંટણી લડાવાય તેવી સંભાવનાઓ પણ છે અને આ ચર્ચાએ પણ જોર પકડ્યું છે. જોકે હવે આ બંને મહાનુભાવોને શું આગળ પ્રગતિ થઈ શકે છે તે આવનારા સમયમાં સ્પષ્ટ થશે. જી.
જી બિલકુલ કામેશ, આભાર. તો ભાજપે રાજ્યસભાની ચૂંટણી જે રીતે ગુજરાતમાં આવી રહી છે તેના માટે કેટલાક નામની જાહેરાત કરી છે, જેમાં જેપી નડ્ડા છે, ગોવિંદભાઈ પરમાર છે, મયંક નાયક છે, જસવંતસિંહ પરમારને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. આ સાથે અન્ય કેટલાક સમાચારો પર નજર કરીશું.